જય ગોપાલ મિત્રો, તમારું બધાનું સ્વાગત છે મારી ચેનલ ભક્તિ મુક્તિ માર્ગમાં. આજે આપણે જયા એકાદશી અને તેના માહાત્મ્ય વિશે જાણીશું. જો તમને આ મારો video પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને subscribe કરવાનું ભૂલશો નહીં, જેથી મારા આવનારા નવા video નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. જયા એકાદશી વ્રત કથા બધા દાન અને યજ્ઞ કરવાનું પૂર્ણ આપતી અગિયારસ છે. મહા એટલે કે માઘ મહિનામાં શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ જયા છે. એ બધા પાપોની હરણ કરનારી ઉત્તમ તિથિ છે. એ પવિત્ર હોવા ઉપરાંત પાપોના નાશ કરનારી પણ છે અને મનુષ્યને ભોગ અને મોક્ષ પ્રદાન કરે છે. એટલું જ નહીં, એ બ્રહ્મ હત્યા જેવા પાપ તથા પિશાચ તત્વોનો નાશ કરનારી પણ છે. આનું વ્રત કરવાથી મનુષ્યને ક્યારે પણ પ્રેતયોનિમાં જવું પડતું નથી. જયા એકાદશી વ્રત કથા. એક સમયની વાત છે, સ્વર્ગલોકમાં દેવરાજ ઇન્દ્ર રાજ્ય કરતા હતા. દેવગણ પારિજાત વૃક્ષોથી યુક્ત નંદનવનમાં અપ્સરાઓ સાથે વિહાર કરી રહ્યા હતા. 50એક ગંધર્વોના નાયક દેવરાજ ઇન્દ્ર સ્વેચ્છા અનુસાર વનમાં વિહાર કરતા ઘણો હર્ષ સાથે નૃત્યનું આયોજન કર્યું. એમાં ગાંધર્વો ગાન કરી રહ્યા હતા. એમાં પુષ્પદંત, ચિત્રસેન અને એનો પુત્ર મુખ્ય હતો. ચિત્રસેનની પત્નીનું નામ માલિની હતું. માલિનીને એક સુંદર કન્યા ઉત્પન્ન થઈ હતી. એ પુષ્પવંતીના નામથી વિખ્યાત હતી. પુષ્પદંત એ ગાંધર્વનો પુત્ર હતો. એને લોકો માલ્યવાન કહેતા. માલ્યવાન પુષ્પવંતીની ઉંમર આશરે હતો. આ બંને પણ ઇન્દ્રના સંતોષ માટે નૃત્ય કરવા આવ્યા હતા. આ બંનેનું ગાન થઈ રહ્યું હતું. એમની સાથે અપ્સરાઓ પણ હતી. પરસ્પરના પ્રેમના કારણે આ બંને મોહને વશીભૂત થઈ ગયા. ચિત્તમાં ભૂતિ આવી ગઈ. આથી તેઓ શુદ્ધ ગાન ન કરી શક્યા. ક્યારેક તાલનો ભંગ થઈ જતો તો ક્યારેક ગીત બંધ થઈ જતું. ઇન્દ્રએ તેમના આ પ્રમાદ પર વિચાર કર્યો અને આમાં પોતાનું અપમાન સમજીને કોપમાન થઈ ગયા. આથી બંનેને શ્રાપ આપતા ઇન્દ્ર બોલ્યા, અરે મૂર્ખાઓ, તમને બંનેને ધિક્કાર છે. તમે લોકો પતિત અને મારા આદેશનો ભંગ કરનારા છો. આથી તમે પતિ પત્નીના સ્વરૂપમાં રહસ્યને પિશાચ બની જાઓ. આ પ્રમાણે ઇન્દ્રનો શાપ મળવાથી બંનેના મનમાં ખૂબ જ દુઃખ થયું. બંને હિમાલયના પર્વત પર ચાલ્યા ગયા અને પિશાચયોનિ પ્રાપ્ત કરીને ભયંકર દુઃખ ભોગવવા લાગ્યા.
શારીરિક યાતનાથી ઉત્પન્ન થયેલા તાપથી પીડિત થઈને બંને પર્વતની કંદારોમાં ભટકતા હતા. એક દિવસ પિશાચે પોતાની પત્ની પિશાચીને કહ્યું, આપણે એવું કયું પાપ કર્યું કે જેનાથી આપણને આ પિશાચ યોનિ પ્રાપ્ત થઈ છે? નરકનું કષ્ટ અત્યંત ભયંકર છે અને પિશાચ યોનિ પણ ખૂબ જ દુઃખ દેનારી છે. માટે પૂર્ણ પ્રયત્ન કરીને પાપથી બચવું જોઈએ. આ પ્રમાણે ચિંતામગ્ન થઈને તેઓ બંને દુઃખના કારણે સુકાતા જતા હતા. દૈવયોગે એમના મહા મહિનાની શુક્લ પક્ષની એકાદશીની તિથિ પ્રાપ્ત થઈ ગઈ હતી. જયા નામની પ્રખ્યાત આ તિથિ બધી તિથિઓમાં ઉત્તમ છે. આ દિવસે એ બંનેએ બધા પ્રકારનો આહાર ત્યાગી લીધો. જલપાન પણ કર્યું નહીં. કોઈ જીવની હિંસા પણ ન કરી. એટલે સુધી ખાવા ફળ પણ ન કાપ્યું. નિરંતર દુઃખથી યુક્ત થઈને તેઓ એક પીપળા નીચે બેસી રહ્યા. સૂર્યાસ્ત થઈ ગયો. એમના પ્રાણ હરી લેનારી ભયંકર રાત્રિ ઉપસ્થિત થઈ. એમને ઊંઘ પણ ન આવી. તેઓ રતિ કે બિંદુ કોઈ સુખ પણ ન લઈ શક્યા. સૂર્યોદય થયો. બારસનો દિવસ આવ્યો. આ પ્રમાણે એ પિશાચ દંપતી દ્વારા જયા એકાદશીના ઉત્તમ વ્રતનું પાલન થઈ ગયું. એમણે રાત્રે જાગરણ પણ કર્યું હતું. આ વ્રતના પ્રભાવથી એને વિષ્ણુની શક્તિથી એ બંનેનું પિશાચપણું દૂર થઈ ગયું. પુષ્પવંતી અને માલ્યવાન પોતાના પૂર્વરૂપમાં આવી ગયા. એમના હૃદયમાં એ જ જૂનો સ્નેહ ઉભરાઈ રહ્યો હતો. એમના શરીરો પર પહેલાં જેવા અલંકારો શોભતા હતા. તેઓ બંને મનોહર રૂપ ધારણ કરીને વિમાન પર બેઠા અને સ્વર્ગલોકમાં ચાલ્યા ગયા. ત્યાં દેવરાજ ઇન્દ્ર સમક્ષ જઈને બંનેએ ઘણી પ્રશંસા સાથે એમણે પ્રણામ કર્યા. એમના આ રૂપમાં ઉપસ્થિત જોઈને ઇન્દ્રને ઘણું જ આશ્ચર્ય થયું. એમણે પૂછ્યું, કહો, કયા પુણ્યના પ્રભાવે તમે બંને પિશાચ યોનિમાંથી છૂટી ગયા? તમે તો મારા શ્રાપિત હતા, તો પછી કયા દેવતાએ તમને તેમાંથી છુટકારો અપાવ્યો? માલ્યવાન બોલ્યો, સ્વામી, ભગવાન વાસુદેવની કૃપા અને જયા નામની એકાદશીના વ્રતથી અમારું પિશાચપણું દૂર થયું છે. ઇન્દ્રએ કહ્યું, તો હવે તમે બંને સુધાપાન કરો. જે લોકો એકાદશીના વ્રતમાં સંલગ્ન અને શ્રીકૃષ્ણના શરણાગત થાય છે તો મારો પણ પૂજનીય હોય છે.
આથી એકાદશીનું વ્રત કરવું જોઈએ. જેણે આ એકાદશીનું વ્રત કરી લીધું એણે બધા પ્રકારનું દાન કરી લીધું અને બધા યજ્ઞો પૂર્ણ કરી લીધા. આ મહાત્માને વાંચવાથી અને સાંભળવાથી અગ્નિહોમ યજ્ઞનું પૂર્ણ મળે છે. પુરાણોમાં માઘ માસને ખૂબ જ શુભ માનવામાં આવ્યો છે. આ મહિનામાં સ્નાન, દાન અને વ્રતનું ફળ અન્ય મહિના કરતાં વધુ હોવાનું કહેવાય છે. માઘ માસની શુક્લ પક્ષની એકાદશીને જયા એકાદશી કહેવાય છે. આ એકાદશી ખૂબ જ શુભ છે. આ એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિને નીચ યોનિથી મુક્તિ મળે છે. પદ્મપુરાણ અનુસાર ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને એકાદશીની તિથિનું મહત્ત્વ સમજાવતા કહ્યું કે જયા એકાદશી એ જીવનના આ જન્મ અને પૂર્વજન્મના તમામ પાપોનો નાશ કરવા માટે શ્રેષ્ઠ તિથિ છે. તે બ્રહ્મહત્યા અને પિશાચ જેવા જઘન્ય પાપોનો પણ નાશ કરનાર છે. શાસ્ત્રો અનુસાર આ એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિને ક્યારે પણ પિશાચ કે પ્રેતયોનિમાં જવું પડતું નથી અને મૃત્યુ પછી મોક્ષની પ્રાપ્તિ થાય છે. એવી dharmik માન્યતા છે કે જેણે જયા એકાદશીનું વ્રત રાખ્યું છે તેણે તમામ પ્રકારનું દાન આપ્યું છે અને તમામ યજ્ઞો કર્યા છે. આ વ્રત કરવાથી ભક્તને યજ્ઞિષ્ટોમ યજ્ઞનું ફળ મળે છે. એવું પણ માનવામાં આવે છે કે જે ભક્ત આ વ્રત પૂરી ભક્તિ સાથે રાખે છે તેને ભૂત, પ્રેત અને પિશાચોની યાતનાઓ ભોગવવી પડતી નથી. એકાદશીને દિવસે વ્રત કરનારે સવારે સૂર્યોદય પહેલાં સ્નાન કરી ઉપવાસનો સંકલ્પ કરવો જોઈએ. આ દિવસે સાધકે સ્વાસ્તિક રહીને ભગવાન વિષ્ણુની મૂર્તિને શંખજળથી સ્નાન કરાવવું જોઈએ અને ઓમ નમો ભગવતે વાસુદેવાય વગેરે મંત્રનો જાપ કરવો જોઈએ અને સોપારી, નાળિયેર વગેરે અર્પણ કરીને કપૂરથી આરતી કરવી જોઈએ. સ્વાસ્તિક આહાર લેવો જોઈએ. એકાદશી પોતે જ વિષ્ણુપ્રિયા છે, તેથી આ દિવસે જપ, તપ અને પૂજા કરવાથી વ્યક્તિ જગતના પાલનહાર શ્રી હરિ વિષ્ણુનું સાનિધ્ય પ્રાપ્ત કરે છે. જો તમને આ મારો video પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને subscribe કરવાનું ભૂલશો નહીં. તેમજ કોમેન્ટ બોક્સમાં લખજો જય શ્રી કૃષ્ણ.